ભગવાનની કૃપાનો વરસાદ થઈ રહ્યો છે. બ્રહ્માજીના 19મા વર્ષે વ્યાઘ્રા નલાસુરનો નાશ કરવા અનાદિ વાર્ધિ નારાયણ અવતાર ધારણ કરી તે અસુરનો નાશ કરી ભક્તોની રક્ષા કરી અને મારી ભક્તિ કરાવી આપી સુખ આપી પરમધામના અધિકારી બનાવ્યા હતા. બોલો અનાદિ વાર્ધિ નારાયણ ભગવાન કી જય. બ્રહ્માના 20મા વર્ષે સવારે બ્રહ્માજીએ નાઈને વિચાર્યું, આજ તો મારા જેવી સૃષ્ટિ કરું. ચાર મોઢાવાળી સૃષ્ટિ રચી. ઈશ્વરોને ચાર મોઢા, દેવતાઓને પણ ચાર મોઢા, દૈત્યોને પણ ચાર મોઢા, રાક્ષસો અને દાનવો અને માનવો બધા ચાર મોઢાવાળા થયા. પછી ઋષિ મુનિઓની સભા થઈ, તેમાં ચર્ચા થઈ, આપણે પરમાત્માને કેવા વર્ણન કરવા. ઘણા ઘણા વાદ વિવાદ થયા, નિર્ણય ન થયો. ત્યારે તે સભામાં અનાદિ શ્રી કૃષ્ણ નારાયણે પ્રગટ થઈને પોતાના દિવ્ય દર્શન બધાને આપ્યા. એક મસ્તક, બે હાથ, બે પગ, યુવાન સ્વરૂપ, વસ્ત્ર અલંકારોથી શોભતા દિવ્ય દર્શન કરી બધા આનંદને પામ્યા. તે સમયે પુરુષોત્તમ નારાયણ બોલ્યા, હું કૃષ્ણ યશ બ્રાહ્મણને ત્યાં જન્મ ધારણ કરીશ. હે લક્ષ્મીજી, ત્યારે મેં યુવાન અનાદિ ચતુર્મુખ નારાયણ અવતાર ધારણ કર્યો. ત્યારે હે લક્ષ્મીજી, તમે પ્રજ્ઞાક્ષિકી રમા નામે હતા. આ રીતે બ્રહ્માના એક એક વર્ષમાં મારો અનાદિ કૃષ્ણ નારાયણનો અવતાર થયેલો છે. બ્રહ્માના દિવસ દિવસ પ્રત્યે જે અંશ અવતાર, કળા અવતાર, આવેશ અવતાર, વિભૂતિ અવતાર પ્રગટ થયા જ કરે છે, તેની તો કોઈ સંખ્યા જ નથી. અનાદિ ચતુર્મુખ નારાયણ ભગવાન જય. અંશ અવતાર થોડાક થોડાક કામ પૂરતા, કામ પતી જાય એટલે ભગવાન પોતાની દિવ્ય શક્તિ પાછી ખેંચી લે. પરશુરામમાં પ્રવેશ થયો, આખી પૃથ્વીમાં ફર્યા. 21 વખત પૃથ્વી પર ફર્યા. કોઈ છત્રીનો દીકરો હોય મારી સામે લડાઈ કરવા આવો.
શું પરશુરામ બ્રાહ્મણ હતા, એના પિતાનું અપમાન થયું એટલે અભિમાની એવા ક્ષત્રિય સમાજ બધા અભિમાની થઈ ગયા હતા. અભિમાની, નાની પ્રજાને દબાવતા. એટલે એ યુગમાં, એ જમાનામાં ભગવાનના અવતારો થયા. પરશુરામ આવ્યા, કોઈ જીતી ન હોય. પછી જનક રાજાના દરબારમાં આવ્યા ને ત્યાં ધનુષબાણ તોડ્યું હતું ભગવાન રામે. પરશુરામને ખબર હતી કે આ ધનુષબાણ જે ભાંગશે એ ભગવાનનો અવતાર પોતે ભગવાન ઈશ, અને એ આવશે એટલે મારું કામ પૂરું. કે કેને ધનુષબાણ ભાંગ્યું? તો કે આ રામે ભાંગ્યું. પગ પગે પૂર્ણ રૂપે પુરુષોત્તમ નારાયણ ભગવાન રામ આવી ગયા પૂર્ણ રૂપે. ભગવાનનો જે પ્રવેશ હતો, આવેશ હતો, એ બધું વહી ફરસી હેઠી મૂકી દીધી. પછી નો કીધું કોઈને કે લડાઈ કરવા આવો. કહેવાનું બધાને, સમાજને, જ્યારે જ્યારે ગર્વભંજન ભગવાન છે, જેને અભિમાન આવે, બ્રાહ્મણ હોય તો ભલે, ક્ષત્રિય હોય તો ભલે, અભિમાન આવે ત્યારે ભગવાન પોતે એનું અભિમાન દૂર કરે, કરે અને કરે અને અવતાર ધરે. એમ ભગવાન કે છે આવેશ અવતાર, કળા અવતાર, નરસિંહ અવતાર, ભગવાનનો કલા અવતાર કહેવાય. અડધા મનુષ્ય, અડધા સિંહ. વિચાર કરો, ઉપર માથું ને બધું મનુષ્યનું અને પગ ને બધું સિંહ. અડધા સિંહ અડધા મનુષ્ય. એવી કળા વાપરી હિરણ્યકશિપુને ઘરમાં ન માર્યો, ઉમરામાં માર્યો. બોલો, ઘરનો બહાર ન મરું, ઘરમાં ન મરું, આકાશમાં ન મરું, પાતાળમાં ન મરું, દેવથી ન મરું, દાનવથી ન મરું, કોઈ મનુષ્યથી ન મરું, જનાવરથી ન મરું, કોઈ મને મારી ન શકે. બધું વરદાન આપી દીધું ભોળાનાથે. ભગવાને રસ્તો કાઢ્યો. લીલાથી ન મરું, હુકાથી ન મરું. બોલો, એ ભગવાન એવું રૂપ ધર્યું, ન મનુષ્ય કહેવાય કે ન પશુ કહેવાય. ઘરનો ઉમરો એટલે નો ઘરની બહાર કહેવાય કે નો ઘરની અંદર કહેવાય. વિચાર કરો, સંધ્યા સમય લીધો, નો રાત કહેવાય કે નો દિવસ કહેવાય, સંધ્યા બધું કહેતા ગયા ભગવાન. પછી આ નખ છે ને, ભગવાન નખ એવા મોટા હતા ને, નખ ત્યાં ચીરી નાખ્યા. નખ છે લીલાય નો કહેવાય, હુકાય નો કહેવાય. એવી કળા વાપરી ભગવાને કે ગમે એવા વરદાન ભોળાનાથને આપ્યા હતા, માગ્યા હતા. ભોળાનાથ પાસે માગ્યું હતું, આપી દીધું બધું. એમાં જ રસ્તો કાઢ્યો. પોતાના ભગતની, પ્રહલાદની રક્ષા કરવા માટે ગમે એવા વરદાન હતા, ભગવાન રસ્તો કાઢ્યો, પોતાના ભગતને બચાવી લીધો.
બચાવી લીધો ભગવાને, અડધું સિંહનું રૂપ તો થયું, પણ અતિ વિકરાળ વિરાટ વિકરાળ એવી ગર્જના કરે. સિંહ કેમ ગર્જના કરે? મોટી ગર્જના કરે. બધા ધ્રુજે, બધા દેવી દેવી દેવતા બધા ધ્રુજે કે આ શું કરશે? તે બધા લક્ષ્મીજીને કહેવા માંડ્યા કે લક્ષ્મીજી તમે જાઓ, ભગવાનને શાંત કરો. લક્ષ્મીજી કે અત્યારે ક્રોધાયમાન ભગવાન થઈ ગયા છે, મારું ન હાલે, મારાથી શાંત ન થાય અત્યારે, તો કેમ કરશું? ભગવાન શાંત થઈ જાય તો સારું. લક્ષ્મીજીએ વિચાર કરી પ્રહલાદને મોકલ્યો. પ્રહલાદને મોકલ્યો ને એટલે પ્રહલાદને ખોળામાં બેસી ભગવાન મને ચુંબન કરવા. ભગવાન મીને ચુંબન કરવા પ્રહલાદજીને. વિચાર કરો, શાંત થઈ ગયા. શું બતાવ્યું? ભગવાન ભક્તોને જોઈને શાંત થઈ જાય. વાહ મારા ભગત, વાહ ભગત, રસિક ભગત, વાહ. કેવડી લીલા ભગવાનની. આપણે કેવડા અવતાર ભગવાનના, વિભૂતિ અવતાર એટલે મહાપુરુષ. મહાપુરુષો જે છે આ જગતમાં આપણા, આ ગાંધીજી છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, ડોંગરેજી મહારાજ છે, હમણાં બીજા સામેલ થયા સ્વાધ્યાયવાળા બાપા, એ બધા વિભૂતિ પુરુષ કહેવાય કે ભગવાનની ભક્તિમાં બધાને જોડે વિભૂતિઓ. ભગવાનનું ભજન કરો, આપણે કોણ છે એનું જાણપણું રાખો, આપણે કોણ મળ્યા છે એ જાણપણું રાખો, આપણે શું કરવું જોઈએ એ જાણપણું રાખતા વિભૂતિ. એ વિભૂતિ અવતાર કેટલાય છે ભગવાનના. જ્યારે જરૂર પડે, બહુ જરૂર પડે, બધા દેવી દેવતાઓ કે ભગવાનને, ભગવાન મારે તમે એકવાર આવો, અમને બધાને મોકલ્યા રાખો વારે વારે, તમે એકવાર આટો મારો, ત્યારે ભગવાનને આટો મારવા આવવું પડે, ત્યારે પોતે આવે. બહુ અવતારો દેવો ઈશ્વરો પ્રાર્થના કરે ને ત્યારે મહારાજ એકવાર આવે. હવે એક પ્રસંગ એવો બની ગયો, એક માતાજીના ભુવા ભગત થયા. બીજા ભક્તો સરદારજી ભેગા રહેતા હતા અને ભગત માતાજીના ભુવા, રાંદલમાંના ભુવા, ચામુંડામાં ફેરવી નાખે. હવે બધા ભક્તો ગોવિંદ મહારાજ પાસે સત્સંગ કરવા આવે. મોટો રેતીનો ઢગલો હોય, ગિરનાર જેવો ઢગલો હોય, માથે બે બે હવા હાલે, હવા હારી આવે, બે બધા સત્સંગ ચાદર પાથરે, તુલસીદાસ સત્સંગ ચાદર મોકલાવે, બધા માથે બે સત્સંગ કરે બધા. બોલા ભાઈ માતાજી ભુવા કાનજી ભગત વિચાર કરી કે રોજ મને મોકલી, એકલા મૂકી, સરદારજી ભેગો મૂકીને મને વયા જાય છે, ક્યાં જતા છે? એક દી પીછો કર્યો, આવ્યા સભામાં આવી ગયા.
આવી તો ગયા સભામાં, મહિના પ્રશ્ન પૂછવા બધા ભક્તો એ નહીં કુંવારી નહીં પરણેલી, જોગી કે ઘર નાતી ધોતી, નંદ કિશોર કે ભક્ત ઘર ચેલી. બોલો હાલો કહી દો, કહી દો, કહી દો, તમે બધા કહી દો. બહુ મોટો પ્રશ્ન. ધોબી કે ઘર નાતી ધોતી, જોગી કે ઘર ચેલી, નહીં કુંવારી નહીં પરણેલી, બ્રાહ્મણ કે ઘર ચેલી, નહીં કુંવારી નહીં પરણેલી. બોલો પ્રશ્ન કર્યો. આ ભક્તો બધા વિચાર પડી ગયા એ ભગવાન નો મળ્યા એટલે આવા જ પ્રશ્ન હોય, બધા હલવાઈ જાય બધા. શું કહેવાય ખબર છે? કહી દઉં ને કે ફાળો કરાવો. ભક્તિ ભક્તિ ભક્તિ, એમના ભક્ત. બ્રાહ્મણ કે ઘર નાતી ધોતી, જોગી કે ઘર ચેલી. ઉદાહરણ દીધું. ભક્તિ, ભગવાનની ભક્તિ. એવા બે ત્રણ પ્રશ્ન કર્યા. પછી ચામુંડા માતા આવી ગયા ખોડિયામાં કે મને માતાજીએ કીધું છે મારે આ ભગવાનની ભક્તિ કરવી છે. મને એમ કીધું માતાજી એકવાર તું દુબઈ જા, જા તને ભગવાન મળશે. એટલે દુબઈ આવ્યા હતા. અને આપણી સભામાં આવ્યા, પહેલી વાર આવ્યા તો બધા ભક્તો નો લ્યો તો શું કામ કે આ માતાજીને ભુવા છે, વળી આટલા પડકારા કરે, હવે ધૂણવા માંડે ક્યાં તો આપણે ભજનનું સુખ નહીં યાર ભગવાનનું. એટલે નો કહેતા કે અમારે ભેગા આવો. પછી પીછો કર્યો, આવ્યા તો ખરા. એને પછી કીધું કે માતાજીએ મને મોકલ્યો છે. માતાજી એમ કીધું તને ભગવાન મળશે જ્યાં. એટલે બહુ ભક્તિવાળા હતા. મારે આ ભગવાનની ભક્તિ કરવી છે. બીજી કંઠી પહેરી દીક્ષા લીધી અને પછી દેશમાં જવાનું થયું. જુનાગઢની મહારાજની મૂર્તિ બધી મોકલાવી. અને કે જુનાગઢના મહારાજ છે એનું ભજન કરજે ને એવું બધું કાગળમાં લખ્યું, મોકલી મૂર્તિ. બેન બીજા શું છે તારે પાસે કંઈક થઈ ગયું લાગે. પેલા જઈ પેલા ઉદાસ થઈ જતા ને કજિયો થાય ને ઘરમાં, એટલે ધમકી આપે, હું ગિરનારમાં વહી જઈશ, હું જુનાગઢ વહી જઈશ. સ્વામી જુનાગઢ અમદાવાદ જતા બધા, હું જુનાગઢ વહી જઈશ, ગિરનારમાં વહી જઈશ, એવું બાજતા આગળના ગઈટાને એવું બાજતા આવડતું. સમજ્યા? અત્યારે બીજી રીતે બાજતા હોય. એટલે ઓલા બેનને ડાઉટ થયો, વરિયાને પાછું કાંઈક લાગી ગયું, શું આ જુનાગઢમાં જવાની વાતો કરે છે, કાગળમાં લખે છે. ઇન્ડિયા આવવાનું થયું ને ભગત શું સંકલ્પ કર્યો? ઉઘાડા પગે ભગવાનના અનાદિ ભગવાનના દર્શન કરી જુનાગઢથી પછી હું ચંપલ પહેરીશ, બૂટ ચંપલ પછી પહેરીશ. ઉઘાડા પગે પ્લેનમાં ઉઘાડા પગે આવ્યા.
દેશમાં આવી ગયા, સંકલ્પ કર્યો કે ખરેખર ભગવાન અનાદિ કૃષ્ણ સાક્ષાત ભગવાન પ્રગટ થયા છે તો નરસિંહ ભગવાને પ્રહલાદને જેમ ખોળામાં બેન રમાડ્યો હતો એ મને અનાદિ ભગવાન રમાડે ખોળામાં બે, તો માનું કે ભગવાન સાચા. એ મનમાં એને ધારણા કરી, પ્રહલાદજી જેમ મને ખોળામાં બેહાડીને રમાડે અને મને પ્રેમ ભાવ આપે તો ભગવાન સાચા. એવું મનમાં સંકલ્પ કર્યો. જુનાગઢ પહોંચ્યા, બેન પહોંચ્યા ને તે ભેગા મહારાજના રૂમમાં પગે લાગવા ગયા. ભગવાન શું કે, ભગત જાઓ, પેલું કામ પગરખાનું. તો ભગવાન જાણતા હતા કે મારા માટે ટેક લીધી છે કે દુબઈથી આયલો આવે છે, પગમાં ચંપલ પહેર્યા નથી. ભગવાન જાઓ ભગત, પેલું કામ પગરખાનું હો, જાઓ. એ ભગત પગરખા લેવા, ફૂલનો હાર લેવા, મહારાજની આરતી કરી, ફૂલના હાર પહેરાવે, પૂજા કરી. ઓચિતાના મહારાજે પોતા એ કાનજી બહુ તો મોટી ઉંમરના છો, આખા ઉપાડીને પોતા ખોળા બે ખોળામાં બે હારી મહિના બે ગાલ ઉપર ચુંબન કરવા માંડ્યા. જેમ પ્રહલાદજીને નરસિંહ ભગવાને રમાડ્યો હતો એવી જ રીતે ભગવાન એ ભગત મીડિયા રમાડવા માંડ્યા. વિચાર કરો, હું બાકી રાખ્યું? કેવડી કૃપા! મનના સંકલ્પો બધા પૂરા કરતા આવે મહારાજ, કાંઈ ખામી રહેવા ન દે. હો, બહુ જોરદાર પ્રસંગ બની ગયો છે. અને ભક્તિમાં એવા હતા, હો, ભક્તિમાં એવા હતા. એક ધ્યાન ધરતા, બહુ માતાજીનું ધ્યાન બહુ ધરતા. એક વાર રસ્તામાં જતા હતા વાડીએ, રસ્તામાં આંખ વીચીને હાલે. બોલો, હાલ્યા કોઈ તમે? આજે હાલી જઈએ, આંખ વીચી જવાનું નહીં ક્યાંય, આંખ વીચીને હાલી જવાનું. ગાડી ક્યાં જાય ખબર પડે? આંખ વીચીને જતા હતા, જય ચામુંડાઈ માતા નમો, જય ચામુંડાઈ નમો, જય ચામુંડાઈ નમો બોલતા જતા હતા. એ મારે બાજુ બાજુ પાડુડું એક આવી ગયું, સમજ્યા? એ પાડુડાને ભેટી પડ્યા કે એમ કે માતાજી આવી ગયા. હો, પાડુડાને મત ફરી ગયા. ભક્તિનો માર્ગ એવો હોય ભગત, એમાં નથી ભગવાન માતાજી નથી. પણ પછી જોયું ખબર કે માતાજી નતા, પાડુડું હતું. પણ કે એનો ભાવ, એવો અંતરનો ભાવ, એવા ભગવાનના ભક્તો કહેવાનું. બધા અવતારો થયા, ભગવાને ભક્તોને પણ એવા દર્શન આપ્યા, સુખ આપ્યા, સંકલ્પ પ્રમાણે સુખ આપ્યા, સંકલ્પ પ્રમાણે. એવા અનાદિ કૃષ્ણ ભગવાન બ્રહ્મના દિવસ દિવસ પ્રત્યે જે અવતાર થાય એને કોઈ ગણીએ કેમ નથી. વ્યાસ ભગવાને જે કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ ત્યાં 18 પુરાણના 4 વેદના વિભાગ કરીને લખ્યું ને બધું, એ બ્રહ્માને એક દિવસની કથા છે. કાનજી ભગત, એક દિવસની કથા, વરો નહીં, એક જ દિવસમાં બ્રહ્માજીના એક જ દિવસમાં આટલા અવતારો થયા. એ આપણે ભજન ભાગવતમાં ગીતામાં બધું ગાય છે. બોલ, એનું બ્રહ્મનું વર કેવડું?
એક વર્ષ એવું જાય તો ભગવાન એક વાર આવે. કહેવાનું શું, બહુ દુર્લભ વાત છે, આપણા માટે બહુ દુર્લભ વાત છે. લાખો જન્મ લઈ લઈને વયા જાય, આવી જાય, વયા જાય, તો આ મેળ ન થાય. ભગવાને કૃપા કરી પોતે પરમધામથી આવ્યા ને આપણે માનવ જન્મ આપ્યો, ઓળખાણ આપી દીધી, ભક્તિ આપી દીધી. આથી મોટી વાત બીજી એકય નથી. બીજા સુખ બધા કેવા છે? ભલે ભગવાને બધું સુખ આપ્યા છે બધાને, કેવા છે? તો રોડ ઉપર ભિખારી ઠીકરું માગીને માગતો હોય ને, મને કંઈક દ્યો, એના જેવા સુખ આપ્યા. ભિખારી જેવા સુખ ઘરમાં એઠવાડું વધ્યું હોય એ બધું ભિખારી દે. ભગવાને એને એવા સુખ આપ્યા. પણ ભગવાનનો આશરો જેને થયો, ભગવાન કે અહીંથી પરમધામના અધિકારી આજુ આવ્યા, આ પરમધામના અધિકારી આવ્યા. ખામી છે એમાં કોઈ વાતની વિચાર કરો, જોઈ લ્યો ભક્તોને. ત્રીજા ભગત આવ્યા ખરેખર. એટલે મહારાજ બોલે, જેને જાણ્યા રે એને સુખ માણ્યા, અજાણ્યા રે રખડ્યા રાતમાં. ખરેખર ભગવાન અનંત પરચા, અનંત દર્શન, એવી કૃપા ભગવાને કરી છે અમી પર, ગામ ઉપર, ધામ ઉપર, આ ભક્તો ઉપર કોઈ વાતની ખામી નથી રહેવાની. ચેતન સ્વામી, કૃષ્ણ પ્રકાશ સ્વામી, આ ભક્તો અમી પરથી આવ્યા. હવે આપણે અનાદિ કૃષ્ણ ભગવાનનું બીજું નામ છે નવા ભગવાન. એ તમે સાંભળ્યું નહીં હોય. આ ભક્તો આવ્યા મને યાદ આવી વાત. રાપરથી સાંખ્યોગી બાયું આવી, 5 બાયું. બાયું તો આવ્યા, એ શું સમજાવી મોકલા કે તમે જૈન હમીપરમાં જઈને બધાને સમજાવો, નવા ભગવાનમાં કોઈ ન જોડાઈ જાય. નવા ભગવાન હમણાં થયા છે ને, એમાં કોઈ જોડાઈ ન જાય. એટલે બાયું સમજાવવા આવ્યા હતા, ભગતને ઘરે ઉતર્યા હતા. અનાદિ કૃષ્ણ ભગવાને લાલજી મહારાજે દર્શન આપ્યા. લાલજી મહારાજ છે ને, ભગત દર્શન આપ્યા ને, આંખું હુઈ ન આખી રાત, પાંચે પાંચ બાજુ આખી રાત હુઈ ન હોય. આંખું વિચે મહારાજ દેખાય, આંખું વિચે લાલજી મહારાજ દેખાય. હો હમીપરની વાત કરું, આ ભક્તો આવ્યા નહીં, આંખું વિચે લાલજી મહારાજ દેખાય. સાંખ્યોગી બાયુ એટલે સમજો ને, નહીં સમજતા. બાયુ બાયુ સાધુ થાય ને સાંખ્યોગી કહેવાય. કોઈ થવું હોય તો ઊંચી આંગળી કરજો. હા, એક દેશ અલગ દેશ હોય એનો બધું આવ્યા. આખી રાત કોઈને હુવા દીધા ને પાંચે પાંચ ભાઈઓને ભગવાને હુવા ન દીધા. જાગે ને મહારાજ દેખાય, આંખ ઉઘાડે ને મહારાજ દેખાય, હુવે તો મહારાજ દેખાય. પછી એને પ્રશ્ન કર્યો ઘરધણીને, ભાઈ આવા આવડા ભગવાન તમારા ગામમાં ક્યાંય છે? આવડી મૂર્તિ તમારા ગામમાં છે અમીપરમાં? હા, કે કલ્પનાબેન છે ને એની ઘરે છે. આવ્યા નથી ને કલ્પનાબેન? આવ્યા? ઉભા થાવ, ઉભા થાવ. આવ્યા છે, હું તો ગોતું કે. હા, એ ભક્તોએ ગામના કીધું કે કલ્પનાબેન એક છે ને એની ઘરે આવ્યા આવા લાલજી મહારાજ છે, ચાલો આપણે કે એની ઘરે જવું. આવ્યા, જોજો વિરોધ કરવા આવ્યા હતા કે નવા ભગવાનમાં કોઈ ભળતા નહીં, ધ્યાન રાખજો. જૂના ભગવાન તો કેટલા થઈ ગયા, પણ નવા ભગવાન કોઈ ભળતા નહીં. મૂર્તિને જોઈ લાલજી મહારાજે જોયા ને કે આ મહારાજે અમને આખી રાત હુવા દીધા નથી. આ લાલજી મહારાજે, આ કલ્પનાબેનના મહારાજે અમને આખી રાત હુવા દીધા નથી. હો શું કે ખબર છે? પગે લાગીને આરતી કરી કે આજ વાઘાને આજ વેશ આખી રાત અમને દર્શન આપ્યા, અમે રાતે હુઈ નથી ગયા. આરતી કરી શું બોલ્યા ખબર છે? કે તમે જે કરો છો એ બરાબર, તમે જે કરો છો એ બરાબર છે, અમારે કાંઈ નથી કેવું. શું સાક્ષાત અનુભવ થઈ ગયો. અનુભવ જ્યાં સુધી ભગવાનને નજીક ન આવ્યો ને, જેવું છે એવું જાણ્યું ન હોય ને, તે અટકળને અનુમાન બધા હોય. તો અટકળને અનુમાન હોય, જ્યાં ખા નજરે ચમત્કાર દેખાય કોઈ જીતી શકે? ભગવાન આપણે કેટલી સહાય કરે છે વિચાર તો કરો. ગમે એવા નડતરિયા આવે ને એક ઉડાડી મૂકે, હો એક ઉડાડી મૂકે, અકસ્માત થઈ જાય, રસ્તામાં રોકાઈ જાય, ગાડી ઊંધી પડે મહારાજ. હા હા, વિઘ્ન આવે, કાળ કર્મ ને માયા એ ચોટી પડે. પણ ભગવાનના ભગતનો ભગવાન વાળ વાંકો ન થવા દે, કોઈ દી પાછા ન પડવા દે. વિચાર તો કરે કેવી લીલા કરી. એ અનાદિ કૃષ્ણની જય બોલીને ગયા એને ગામ રાપર ગયા. બોલો કે તમે કરો છો એ બરાબર છે. સત્ય સનાતન ધર્મ ભગવાનનો સાક્ષાત ભક્તિ આપણે મળી છે. ભગવાન કે આવી રીતે ભક્તોની રક્ષા અમે કરી જ છે, આવરણ આવવા દેતા નથી, ભલે ગમે ત્યાંથી રક્ષા કરે ભગવાન. એવા બાલકૃષ્ણ નારાયણ, અનાદિ કૃષ્ણ નારાયણ આ અંજાર ધામમાં બિરાજમાન થયા છે. એ અંજાર ધામમાં દિવસે દિવસે ચડતી કળા છે. અનેક ભક્તો જાગ્યા છે. 5000 ભક્તો તો દીક્ષા લીધી છે બેન, 5000. આમાં હમાયમાં નતો ને એટલે અત્યારે કામકાજ ગયા બધા.
જે ભગવાનના ડંકા ચારે કોઈ વાગી રહ્યા છે, અંજાર ધામમાં ડંકા વાગી રહ્યા છે, ભગવાન કૃપા વરસાવી રહ્યા છે. બરાબર. હા, કેપી સાહેબ મારે સામું જુએ છે એટલે હવે આ પૂર્ણ કરશું આપણે. ઓમ અનાદિ કૃષ્ણ નારાયણ ભગવાનની જય. શ્રીપતમ શ્રીકરમ શ્રીરમમ માધવમ ભક્ત સખ્ય કારણમ કૃષ્ણ નારાયણમ બ્રહ્મધામ ધારણમ નિજય દુઃખ વારણમ સુબાલ બ્રહ્મ વર્ણનમ ભજો ભવાબ્ધિતર્જનમ સુબાલ બ્રહ્મ વર્ણનમ ભજો ભવાબ્ધિતર્જનમ. ઓમ અનાદિ કૃષ્ણ નારાયણ ભગવાન કી જય. બાલકૃષ્ણ મહારાજ કી જય. આજ કે આનંદ કી જય.
2 મિનિટ મહારાજની ધૂન બોલીને ત્યારબાદ.